રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે દસ જેવું અને અમારા ભાણી બેન ને એ જો આ બાજુ રમે છે. આજે ગદપ ને એવું વાવવાનું. કાલે ઝેર ને એવું વાવ્યું હતું, આજે ગદપ રહી ગયો તો કીધું આજે વાવી દે. આ બાજુ અમારી ભેંસું ખાય છે નીણું. અહીંયા શું કરો?
નાસ્તો કરી.
આ નાસ્તો કરે. આમ જો એ નાસ્તો કરે, વેફર ને શાક રોટલા ને જામફળ.
શાક નથી,
શું હે?
અથાણું છે.
અથાણું હે, અથાણું કેરીનું.
જામફળ છે.
ચાલો આ બાજુ કામ હાલે ધોરિયા કરવાના. જો આ બાજુ આ બધું રિપેરિંગ કામ હાલે. આમાં ગદ પવનનું હે. હાલ બાજુ કાલ જાહેર વાવી દીધી. આમાં જો થોડું થોડું બકાલું વાવી દીધું, ગવાર, ટમેટી ને ચોરી ને બે ત્રણ છોડવા બાજુ રીંગણીના હે, ડુંગળી હે. બે પાજો આમ એક ભેંસ ને પાડી આમ બાંધી, એક અહીંયા બાંધી હે. આ બાજુ ધોરિયા કરવાનું કામ હાલે. હાલો બ્લોકમાં બન્યા રહેજો. આપણે જવાનું છે અત્યારે વાંકાનેર. વાંકાનેરની ટ્રાફિક જો.
આપણે જો વાંકાનેરથી અત્યારે આવ્યા, ટાઈમ થયો છે અત્યારે બે જેવું. આયા હે આ બાજુ પડામાં. આ બાજુ આવ્યું હતું જાહેર કાપવાનું કટર, પૂરા વાટતું જાય ને કાપતું જાય. આવ્યું તો આ બાજુ આ બધી વાઢી નાખી, પૂરા વરાતા જાય ને કાપતું જાય. આ બાજુ પડખે હાલે પાડોશીમાં, હાલો એ બાજુ જઈને તમને બતાવું કેવી રીતના કાપે છે. આ બાજુ જો કટર હાલે છે. હાલો એ બાજુ નજીક જઈને બતાવો કેવી રીતના પૂરા વાળે. એ.